નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR NEWSમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા નિર્દોષ અઠ્ઠાવીસ પ્રવાસીઓ પર આતંકી હુમલાને લઈ અને પંચમહાલના કાલોલ તાલુકાના હિન્દુ વેપારીઓ દ્વારા કાલોલ તાલુકાના કાલોલ શહેરને સજ્જડ બંધ રાખવા માટે એલાન કરવામાં આવ્યું હતું. આ મુદ્દાને મુસ્લિમ વેપારીઓ દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું હતું અને આવા આ વાતને ધ્યાને લઈ મુસ્લિમ બિરાદરોએ પણ પોતાના ધંધા અને વેપાર બંધ રાખ્યા હતા અને પોતે કાળી પટ્ટી બાંધી અને આતંકવાદીઓ વિરોધ પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. કાલોલમાં આતંકવાદ વિરોધ રોષ ભભકી ઉઠ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલાના વિરોધમાં નગર સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. કાલોલ તારીખ બે પાંચ બે હજાર પચીસના ગત મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાન તરફી આતંકવાદીઓએ પ્રવાસીઓ પર અંધાધૂંધ ગોળીબાર કરીને સત્તાવીસ નિર્દોષ વ્યક્તિઓને શહીદ કરી દીધા હતા. તે આતંકવાદના વિરોધમાં કાલોલ નગરના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શુક્રવારે બંધ રાખવા માટે એલાન કરવામાં આવ્યું હતું, જેને કાલોલ મુસ્લિમ સમાજે પણ બંધના એલાનને સમર્થન આપ્યું હતું. જેમાં હિન્દુ વેપારીઓ સાથે સ્વયંભૂ કસ્બા વિસ્તાર સહિત અન્ય વિસ્તારોના મુસ્લિમ સમાજના વેપારીઓ ભાઈઓએ પણ કાશ્મીરની આતંકી ઘટના વિરુદ્ધ ધંધા અને રોજગાર બંધ રાખી આતંકવાદ વિરોધી રોષ ભભકી ઉઠતા સમગ્ર કાલોલને સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. જેમાં આતંકવાદીઓને કડક સંદેશા સાથે હિન્દુ અને મુસ્લિમ એકતા અને રાષ્ટ્રવાદનો સંદેશ આપવામાં આવ્યો હતો. જ્યાં શુક્રવારના સવારે હિન્દુ સમાજ દ્વારા મહાલક્ષ્મી ચોક ખાતે શહીદોની યાદમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ ઉપસ્થિત રહી શહીદો શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરી દિવંગતોને શ્રદ્ધાંજલિ આપી હતી. બીજી બાજુ શુક્રવારના બપોરના બે વાગ્યેના સુમારે જુમા મસ્જિદ અને રબ્બાની મસ્જિદ ખાતે કાલોલ મસ્જિદ અને મદ્રસાના તમામ આલિમે દીન સાથે હજારોની સંખ્યામાં ઉપસ્થિત મુસ્લિમ બિરાદરોએ હાથમાં કાળી પટ્ટી અને બેનરો સહિત શહીદ થયેલાઓ માટે ખિરાજે અકીદત પેશ કરી આતંકવાદને જળમૂળમાંથી નેસ્તનાબૂદ થાય તે માટે શહીદ થયેલાઓને બે બે મિનિટનું મૌન પાળીને દુઆ અને ખેર કરવામાં આવી હતી. Bureau report, Panchmahal.
Jammu કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો તેના વિરોધમાં આજે કાલોલ સજ્જડ બંધ રાખવામાં આવેલ છે અને કાલોલના તમામ મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી પહેરીને જુમ્માની દરેક મસ્જિદોમાં નમાજ અદા કરી છે અને તેનો જબરજસ્ત વિરોધ કરવામાં આવ્યો છે. સો અને તેમના જે કોઈ પરિવાર હોય તેમને સુખ શાંતિ મળે તેની કાલોલના તમામ મુસ્લિમોને અપીલ છે.
આપણું નામ?
રজ্જાકભાઈ પ્રમુખ છે.